અસલામ વાલેકુમ ગાઈસ, કેમ છો બધા મજામાં? તો અટાણે સવારના કાંઈક નવ જેવું વાગી ગયા છે ને આપણે ઉઠી ગયા છીએ ને હમણાં નાસ્તો બાસ્તો કરી લઈને નાહી ધોઈ લઈ કે ફરવા જવાનું છે. હજી કાંઈ ફાઇનલ છે નહીં, નાહી ધોઈને જોવી છે, બધા ભાઈબંધ આવે પછી જોવી ક્યાં ફરવા જવાનું છે આજે. તો તમે વિડીયોને એન્જોય કરો. સવારના પોરમાં ગાઈસ આ છે આપણી મીંદડી, બચ્ચું જ છે હજી, બહુ મસ્તી કરે. તો લઈ લીધું હાથમાંથી, લઈ લીધું. ફાઇનલી ગાઈસ હું અને અલ્તાફભાઈ નીકળી ગયા છીએ. અટાણે ધારીનો રૂટ પકડ્યો છે અને જેટલી ફરવા જેવી જગ્યા આવશે બધે પેટ્રોલ. તો ફાઇનલી ગાઈસ ધારી ખોડિયાર ડેમ ઉપર પૂગી ગયા છીએ. અલ્તાફભાઈ આપણો એન્જોય કરે છે. ગેટ ખુલ્લો છે ને, મસ્તીનું પાણી આવે છે. આપણે જે નીચે જવાનું છે, સામે મસ્તીનું વ્યૂ આવે છે, એક રીલ જોઈતી ત્યાં જવાનું છે. નીચે જાય પછી ત્યાં મુલાકાત કરી. હાલો.
બેહવું નથી હવે.
એ ખમો.
તો ફાઇનલી ગાઈસ, આપણે ડેમની નીચે પૂગી ગયા છીએ. બહુ મસ્તીનો નજારો આવે છે. તમે નવરા હોય તો આવજો. હું પહેલી વાર આવ્યો. જે ભાઈઓ આવી ગયા હોય કોમેન્ટ કરજો. બહુ મસ્ત વ્યૂ આવે છે. ત્યાં થોડુંક પાણી ઓછું છે, એક બારી જ ખુલ્લી છે, થોડી થોડી ખુલ્લી, વધારે હોય ને બહુ મસ્તીનું વ્યૂ આવે. પ્રતાપભાઈ, શું કેવું તમારું? બહુ મસ્તીનું છે. શરમાઈ જાય હમણાં. થોડાક ફોટા બોટા પાડીએ અહીંયા. નજારો સારો આવે છે. અલ્તાફભાઈને પછાડી એવું લાગે ને તો. નાલે છે ને વાછટ ઉડે છે. ફેમિલીને લઈને આવવા જેવી જગ્યા છે, બહુ મસ્તીની છે. વીડિયો મેકીને ક્યાંય જાતા નહીં, હજી સફારીમાં જવાનું છે. ઓલા ભાઈ એક કાજુ બિસ્કિટ નાખે છે, તમે જોઈ શકો છો. અને મચ્છી કેટલી ભેગી થઈ છે. ગાઈસ, તમે જોઈ શકો કેટફિશ કેવડી મોટી છે, ક્લિયર દેખાતી હોય તો. અહીંયા જો ને, ઢગલો છે અહીંયા. મોટી મોટી કેટફિશ છે. બહુ મસ્ત વ્યૂ આવે છે ગાઈસ. બહુ મસ્તીની જગ્યા છે. ટાઈમ મળે તો આવું ખરા અહીંયા, શાંતિ મળે એવું છે. સૂરજ આમો છે એટલે નહીં દેખાય. મસ્તીનો વોટરફોલ છે. ટાઈમ મળે એટલે આવું ખરા, એક નંબર જગ્યા છે.
ફાઇનલી ગાઈસ, બહુ મસ્તીની જગ્યા છે. ટાઈમ મળે તો આવજો ખરા, એક નંબર જગ્યા છે. તમને આવશો તો મજા આવશે. અને વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ધ્યાન રાખવું પડે, આમાં પાણા ઉપરથી પગ લીથરો તો ટાંગ્યા વગરના થઈ જાય. અહીંથી આપણે નીકળી છીએ, અલ્તાફભાઈ પાછળ હાલ્યા આવે છે. હવે અહીંથી સીધા જાય સફારીમાં ને સફારી ભેગા થાય છીએ આપણે. વિડીયો મેકીને ક્યાંય જાતા નહીં કોઈ. ફાઇનલી ગાઈસ, આપણે સફારી પાર્કની અંદર એન્ટર થાય છીએ. વિડીયો એન્જોય કરજો, બહુ જ મજા આવશે તમને. આ તેના પૂંછડા ઉપર લાકડા ટેકાવ્યા, તમે જોવો, પડી ન થાય બિચારાને પૂંછડા ક્યાંક પાંડિયા થઈ જાય તો નો હારા લાગે ને. હાવજ હાવજ માથે કબૂતરે બેઠું છે. અલ્તાફભાઈ કાંઈક કઈ નાસ્તો બાસ્તો કરી. શું ખાવું અલ્તાફભાઈ? દાબેલી, દાબેલા ચણા. હા, હું કાંઈ દાબેલી દેખાતી નથી, તમે દાબેલા ગયો. આંબરડી સફારી પાર્કની અંદર દાબેલા ચણા ખાઈ ગયા અલ્તાફભાઈ. કેન્ટીન છે હો સામે, તમે ચાલુ રાખો. ગાઈસ, ફાઇનલી આપણે ગુજરાતી થાળી લઈ લીધી છે. જમી કારવીને બસ અંદર બેસી જવું છે શાંતિથી, પછી તમને હાવજ બાવજ બતાવી. ફાઇનલી ગાઈસ, આપણે બે ટિકિટ લઈ લીધી છે, ત્રણસો એંસી રૂપિયા લીધા છે. છ્યાસી અગિયારની નંબરની બસ છે. હું અને અલ્તાફભાઈ જાય છે. જોઈએ બસમાં બેસીને કેવું થાય છે નહીં. એન્જોય કરો, એન્જોય. તો ફાઇનલી ગાઈસ, બસ આપણી ઉડી ઉપડી ગઈ છે. તમે જોવો, જો કઈ જોવા મળશે તો તમને બતાવશે, નકર તો કાંઈ નહીં, નકર વિડીયો એન્ડ કરી દેવામાં આવશે અહીંયા. અલ્તાફભાઈ કેમ રે?
દેખાય છે?
લ્યો ઈ કે ધરાઈને જોઈ લ્યો.
હા, પાકું. મને આવો ચાલતી.
હા, અંદર રાખજો હો.
એ પણ ઝૂમ બંધ કરી દેવાય યાર.
ઝૂમ કરીને લે.
હાલે જલ્દી.
વિડીયો લે છે.
હવે આને એક પણ આમ હલે એની ફેરા કરે. તો નકર આટલી પાસેથી ગાડી હાલે તો સિંહ રહી છે.
વાહ ભાઈ વાહ.
હા, આનંદ, કેટલા બધા હરણ હે? ઊભો થઈ જાય. કે છે અહીંયા તો સામે કેટલા બધા જોયા? ક્યાં એક જ છે? કેટલા બધા છે? એ બધા ગયા ઘરે. આયા જો ને. જો હરણ. હાલો, જોઈ લીધું. ઓલી સાઈડ કેમ એક જ છે? આ સાઈડ.
તો ફાઇનલી ગાઈસ, બે જ જનાવર જોવા મળ્યા, કઈ લાંબા મળ્યા છે નહીં ને બીજા તો હણકા હતા, એ તો આપણે દરરોજ જોતા જ હોય છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે સીધા અમરેલી ભેગા થાય છે. હું કેવું અલ્તાફભાઈ તમારું? એ લારી થઈ ગયા છે કે થાકી ગયા કે ચાર નાખે. Thank you for watching guys.